જય ગણપતિ ગજાનંદ મહારાજ કી જય.
નમસ્કાર દર્શક મિત્રો, તો આજે આપણે ગણપતિ દાદાનું જે પૂજા વિધિ છે તે શાસ્ત્રીજી વગર ખૂબ જ સાદાઈથી ઘરે આપણે કરવું હોય તો કઈ રીતે કરીશું તેના વિશે જાણીશું. મિત્રો, શક્ય હોય તો શાસ્ત્રીજીના હાથે જ પૂજા કરાવો તે વધારે શુભ મનાય, પરંતુ એવું ન શક્ય હોય તો આપણા સ્વાસ્થ્ય પણ સાદાઈથી પૂજા કરશો તો ભગવાન આપણી પૂજા જરૂરથી સ્વીકાર કરે છે. તો મિત્રો, તેના માટે આપણે સરસ મજાનું એક મંડપ આપણે બનાવેલો છે, તેના પર આપણે બાજોટ રાખી અને લાલ કપડું બિછાવી અને તેના પર ધાન્ય રાખીશું. તો ચોખા આપણે રાખેલા અને તેના પર સોપારી અને આપણે એક સિક્કો રાખી અને ભગવાનનું ત્યાં સ્થાપન કરવાના છીએ અને આપણે ઘરના પૂજાપાથી જ અહીં પૂજા કરવાના છીએ. તો મિત્રો, આ રનિંગ પૂજા તો હરેક ઘરમાં હોય છે, તો તે જ પૂજા આપણે પૂજા કરીશું. એક પુષ્પની માળા અને પંચફળો અને શ્રીફળમાં આ રીતનું નાળા છડી અને સ્વસ્તિ કરી આપણે પહેલેથી જ રાખી દીધેલું છે. તો મિત્રો, આ જે પૂજા હોય તે આપણે અગાઉ તૈયાર કરી અને ત્યારબાદ આપણે પૂજા કરીશું તો ખૂબ જ સિમ્પલ રીતે ખૂબ જ ઝડપથી પૂજા થઈ જશે. અને આ જે આપણે કળશ સ્થાપિત કરીશું તેના માટે આ રીતનું આપણે લોટી લઈ અને તેના પર સ્વસ્તિકનું નિશાન કરી અને તેને આપણે જે નાળાછડી હોય તે આપણે વીંટાળી દઈશું આ રીતના. અને તેમાં આપણે અબીલ ગુલાલ પુષ્પ અને બધું જ આપણે રાખી અને તેના પર આપણે કળશ સ્થાપિત કરવાનો હોય છે. તો સૌપ્રથમ આપણે મૂર્તિનું સ્થાપન કરીશું, તેના માટે આપણે જે તૈયાર કરેલું આસન છે તેના પર આપણે ગણપતિ દાદાની મૂર્તિનું આપણે સ્થાપિત કરીશું. તો બોલો ગણપતિ ગજાનંદ મહારાજના નાદ સાથે આપણે ભગવાનની મૂર્તિનું અહીં સ્થાપિત કરી દઈશું. ભગવાનનું મુખ દર્શન આપણે થોડી વાર પછી કરીશું. અત્યારે તે ઢાંકેલું રાખીશું. નાદ નગારાની સાથે ભગવાનના હર્ષોલ્લાસથી આપણે સ્વાગત કર્યું. ત્યારબાદ આપણે કળશ સ્થાપિત કરીશું. તો ભગવાનની ડાબી બાજુ આપણે કળશ સ્થાપિત કરીશું. તે આપણે કળશ સાત પાન, આ પાંચ પાન કે ગમે તે તમને આસોપાલવ અથવા આંબાના પાન મળે તે તમે આ રીતના રાખી અને તેની ઉપર આપણે કળશ સ્થાપિત કરીશું. ભગવાનની આ મૂર્તિ છે તેનું આપણે પૂજન કરવાના છીએ. તો મિત્રો, આપણે અગ્નિદેવની સાક્ષી આપણે પૂજન કરીશું. તો સૌપ્રથમ આપણે દીપક પ્રજ્વલિત કરીશું. તો અખંડ દીવો આપણે પ્રગટાવી લઈશું અને તેને આપણે જમણી બાજુ સ્થાપિત કરીશું. તો આ બંને એક બાજુ કળશ અને અને એક બાજુ દીવો આપણે દીપક છે તે સ્થાપિત કરી લઈશું. તો હવે આપણે કળશ અને દીપક સ્થાપિત કર્યા પછી આપણે ગજાનંદ મહારાજનું મુખ દર્શન કર્યું. બોલો ગજાનંદ મહારાજ કીના નાદ સાથે આપણે ભગવાન ગજાનંદનું મુખ દર્શન કર્યું. હવે ત્યારબાદ આપણે જે નાની મૂર્તિ છે તેને આપણે શુદ્ધ સ્નાન કરાવ્યું. તો ગંગાજળના બે આપણે બૂંદો નાખી લોટીમાં અને ભગવાનને ગંગાજળથી સ્નાન કરાવીશું. ત્યારબાદ આપણે પંચામૃતથી સ્નાન કરાવીશું. તો ભગવાનને પંચામૃતથી આ રીતના આપણે સ્નાન કરાવીશું. પંચામૃતમ સ્નાનમ કરો. મિત્રો, તમે જો કોઈ શ્લોક ન આવડતો તો ઓમ ગમ ગણપતિ નમઃના નાદ કરવો અને ત્યારબાદ ભગવાનને પંચામૃતથી સ્નાન કરાવી ત્યારબાદ આપણે તેમને શુદ્ધ જળથી ફરીથી સ્નાન કરાવીશું અને શુદ્ધ કપડાથી આપણે તેમને લૂછી અને આપણે તેમને આસન આપીશું. જે મોટી મૂર્તિ છે આપણે સ્થાપિત કરેલી, જે માટીની આપણે મૂર્તિ લાવ્યા છીએ તેની બાજુમાં જ એક ચોખા રાખી અને તેના પર આપણે ગજાનન મહારાજની સ્થાપના કરીશું. બોલો ગજાનન મહારાજ કીને દેનાનાથ સાથે આપણે ભગવાનનું મંગલ મૂર્તિ છે નાની તેનું સ્થાપિત કરીશું. ભગવાનને જે મોટા છે તેમને આપણે એક પુષ્પને જળથી જબોળી અને તેને આપણે સ્નાન કરાવીશું અને ત્યારબાદ ભગવાનને આપણે અબીલ ગુલાલનો છંટકાવ કરીશું. ભગવાનને અબીલ ગુલાલથી છંટકાવ કર્યા બાદ આપણે સૌપ્રથમ ભગવાનને સ્થાપિત કર્યા તો સૌથી પહેલા આપણે કુમકુમનું તિલક કરવું જોઈએ. તો આપણી જે મૂર્તિ છે તેને અને આપણે જે મંગલ મૂર્તિની પૂજા કરી તેને પણ કુમકુમ તિલક અને ચોખા ચોળી ભગવાનને આપણે આવકારીશું. અને ત્યારબાદ ભગવાનને કર્યા બાદ આપણે જે કળશ સ્થાપિત કર્યું છે તો તેમાં વાયુદેવતાનું સ્મરણ કરી અને ભગવાન વાયુદેવને અહીં આપણે કળશમાં પધરામણી કરશું. સર્વે દેવી દેવતાઓ સાથે તેવું સ્મરણ કરીશું. અગ્નિદેવની પણ આપણે જે દીપક છે તેને આપણે ચાંદલો કરીશું અને અબીલ ગુલાલનો છંટકાવ કરીશું અને ત્યારબાદ તેમને આપણે પુષ્પ અર્પણ કરીશું. તો કળશ દેવતાને આપણે પુષ્પ અર્પણ કરીશું. ત્યારબાદ આપણે જે મોટી મૂર્તિ છે, આપણે જે માટીની મૂર્તિ, તેને આપણે પુષ્પની માળા અર્પણ કરીશું. ભગવાનને જે મોગરા અને જાસૂદના પુષ્પો ખૂબ જ પ્રિય છે. શક્ય હોય તો જાસૂદનું ફૂલ જરૂરથી અર્પણ કરવું. તો ભગવાનને આપણે માળા અર્પણ કરીશું અને આ દિવસે ભગવાનને દુર્વા જરૂરથી અર્પણ કરવી. તો મિત્રો દુર્વા તમારે આ દિવસે પૂજાના દિવસે જરૂરથી અર્પણ કરવી જોઈએ. તો ભગવાનની સાથે આપણે તેમના પત્ની રિદ્ધિ સિદ્ધિનું તો જરૂરથી સ્થાપન કરવું જોઈએ. તો તે ભગવાનની મૂર્તિની બાજુમાં આપણે બે સોપારી રાખીશું. પહેલા સૌપ્રથમ ચોખા રાખીશું અને ત્યારબાદ આપણે મા રિદ્ધિ સિદ્ધિ સહકુટુંબ સાથે પધારવા આમંત્રણ આપીશું. તો તેના પર બે સોપારી રાખી અને તેમને આપણે કુમકુમ તિલક કરીશું. તો બધા વસ્ત્ર અર્પણ કરવા માટે આપણે મોલીનો ટુકડો તેમની સામે આપણે આ રીતના ટુકડો કરી અને રાખી દઈશું. આપણે જે કળશ દેવતા છે તેમને પણ વસ્ત્ર અર્પણ કરીશું અને જે આપણી નાની મંગલ મૂર્તિ છે તેમને પણ વસ્ત્ર અર્પણ કરીશું. અને આપણી જે મોટી માટીની મૂર્તિ છે તેના માટે આપણે આવી રીતનો ખેસ બનાવેલો છે. તો ભગવાનને વસ્ત્ર અર્પણ કરીશું. તો વસ્ત્ર સમર્પયામી અને ભગવાનને જો કોઈ આપણે શ્લોક ન આવડતો હોય તો ઓમ ગમ ગણપતિએ નમઃના નાદ સાથે આપણે વસ્ત્ર અર્પણ કરીશું. ભગવાન ભાવથી આપણા વસ્ત્રનું જે છે તે સ્વીકાર કરે તેવી પ્રાર્થના કરીશું. ત્યારબાદ આપણે ભગવાનને સૌથી પ્રિય એવી દુર્વા અર્પણ કરીશું. તો મંગલમૂર્તિ અને જે આપણી મોટી મૂર્તિ છે તેમને દુર્વા અર્પણ કરીશું. ઓમ શ્રી ગણપતિએ નમઃ ના પંચમેવો અર્પણ કરીશું. તો ભગવાનને પંચમેવો આપણે આ રીતે તેની બાજુમાં રાખી દઈશું. અને મિત્રો ત્યારબાદ આપણે જે પૂજાપામાં બીજી વસ્તુ આવેલી છે તે આપણે હળદર છે, કમળ કાકડી છે તે બધું ભગવાનના ચરણોમાં અર્પણ કરી દઈશું. અને સૌથી ખાસ મિત્રો પાનબીડા અર્પણ કરવાના હોય છે. પાનબીડા આ રીતના એક નાગરના પાનમાં સોપારી અને જે એલચી અને લવિંગ એ હોય તે એમાં રાખી અને આપણે પાનબીડા અર્પણ કરીશું.
તો મિત્રો, ત્યારબાદ આપણે ભગવાનને સુગંધિત કરવા માટે આપણે સુગંધિત અત્તરનો છંટકાવ કરીશું. તો ભગવાનને એક પુષ્પ લઈ તેમાં અત્તર છંટકાવ કરી આ રીતના તેના ચરણોમાં રાખી દઈશું. ભગવાનને આપણે ગોળ અને ધાણાનો પ્રસાદ અર્પણ કરીશું. ભગવાનને ગોળ ધાણા આ દિવસે જરૂરથી અર્પણ કરવા જોઈએ. તો મિત્રો, હવે આપણે પંચફળો અર્પણ કરીશું. ભગવાનને પંચફળ આ રીતના અર્પણ કરવા જોઈએ. તો મિત્રો, ભગવાનને આપણે જનેઉ ધારણ કરાવીશું, તો તેના માટે આપણે જલ યાચન કરવું જરૂરી છે. તો ભગવાનને જનેઉ ધારણ કરાવ્યા બાદ આપણે એક ચમચી જળ લઈ તેનું યાચન કરવું જોઈએ અને ત્યારબાદ આપણે જે નાની મૂર્તિ છે તેમને પણ આપણે જનેઉ અર્પણ કરીશું, તો તેને પણ જળ યાચન કરવું જરૂરી છે. અને આપણે જે કળશ દેવતા છે તેમને પણ આપણે જનેઉ અર્પણ કરીશું. ભગવાનને પીવા માટે જલ અર્પણ પણ આપણે કરી દઈશું. આ દિવસે મિત્રો, શક્ય હોય તો આ દિવસે જરૂરથી આપણે જે ચૂરમાના લાડુને અર્પણ કરવા જોઈએ. તો મિત્રો, આપણે આ પૂજા આપણી સંપન્ન થઈ, તો આપણે શાસ્ત્રીજી વગર આ પૂજા કરી તો આપણાથી નથી શ્લોક આવડતા કે નથી આપણે ભગવાનની કોઈ પૂજાનું જ્ઞાન, તો આપણે આપણી પૂજા આપણા મનથી કરી છે તો ભગવાનને આપણે માફી માગવાની હોય અને ભગવાનને આ એક હાથમાં પુષ્પો અને ચોખા અને થોડું જળ લઈ અને બે હાથ જોડી ભગવાનને પ્રાર્થના કરવી કે હે ભગવાન ગણપતિ દાદા, અમે તમારું બે દિવસ, એક દિવસ, સાત દિવસ કે દસ દિવસ સ્થાપન કર્યું છે, તો અમારાથી આ પૂજામાં ઘણી પૂજામાં ભૂલ રહી ગઈ હોય તો ભગવાન તમે તમારા સપરિવાર સાથે અહીં પધારજો અને પૂજામાં જે પણ અમારાથી ભૂલ થઈ હોય તે એક બાળક ગણી અમને માફી આપજો અને ભગવાન અમારી આ પૂજાનો સ્વીકાર કરજો એવી પ્રાર્થના કરવી. અને જે આપણે હાથમાં જે પુષ્પો અને ચોખાને છે તે ભગવાનના ચરણોમાં અર્પણ કરી અને બે હાથ જોડી ભગવાનની ચાર વાર પ્રદક્ષિણા ત્યાં ને ત્યાં આપણે કરી લેવી. અને ત્યારબાદ આપણે જે અડોશ પડોશ અને સગા સંબંધીઓની સાથે ભગવાનની આ ભાવથી આરતી કરવી, તો સહકુટુંબ મળી અને ભગવાનની ભાવથી આરતી કરવી જોઈએ અને ભાવથી પ્રસાદનું આડોશ પડોશમાં અને સકુટુંબ ભાવથી પ્રસાદ ગ્રહણ કરવો જોઈએ. તો મિત્રો, આ આપણી જે પૂજા છે ગણપતિ દાદાની તે ભાવથી પૂજા કરી અને જો ગણપતિ દાદાની પૂજામાં તમને કોઈ કમી લાગી હોય તો મને માફ કરશો. અને મિત્રો, તમને જો પૂજા સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. મિત્રો, ધન્યવાદ. જય ગણપતિ ગજાનન મહારાજ કી જય.